તમે બંધ કરવાનું કામ કરો.
શું થયું બિપિનભાઈ?
આટલા વખતથી એમને કોમ કરે છે. તમે બંધ કરવાનું કામ કરો.
શું થયું બિપિનભાઈ?
આટલા વખતથી એમને કોમ કરે છે.
હાલ થોડા સમય પહેલા જ આપણે જોયું કે ભાજપના જે ગુજરાતના પ્રમુખ છે જગદીશ વિશ્વકર્મા, તેમની નવી ટીમની જાહેરાત કરવામાં આવી, પરંતુ હવે આ તમામ બાબતોની વચ્ચે ભાજપમાં આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ. ગુજરાતમાં જો ભાજપની વાત કરવામાં આવે તો હાલ થોડાક સમય પહેલા જ ભાજપના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે અને આવી જ નિમણૂક વડોદરામાં પણ કરવામાં આવી, પરંતુ હવે આ તમામ બાબતને લઈ અને જૂના કાર્યકર્તાઓ નારાજ થયા છે. અને એક જે વડોદરામાં આ તમામ લોકોનું સન્માન કાર્યક્રમ હતું, એ સન્માન કાર્યક્રમ દરમિયાન એક કાર્યકરે આ આખી બાબતને લઈ અને બળાપો ઠાલવ્યો છે. આ વાતનો વિડીયો પણ હાલ વાયરલ થઈ રહ્યો છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને શું વિડીયો વાયરલ થઈ રહ્યા છે, સૌપ્રથમ એના પર નજર કરીએ અને ત્યારબાદ આ આખી બાબતને લઈ અને ચર્ચા કરીએ.
તમે બંધ કરવાનું કામ કરો.
શું થયું બિપિનભાઈ?
આટલા વખતથી એમને કોમ કરે છે.
ભારત માતા કી. આપણા સાંસદ જસુભાઈ રાઠવાજીને વિનંતી કરીશ તેઓ પણ.
તમે બંધ કરવાનું કામ કરો.
શું થયું બિપિનભાઈ?
આટલા વખતથી એમને કોમ કરે છે.
ભારત માતા કી. આપણા સાંસદ જસુભાઈ રાઠવાજીને વિનંતી કરીશ તેઓ પણ.
તમે બંધ કરવાનું કામ કરો.
શું થયું બિપિનભાઈ?
આટલા વખતથી એમને કોમ કરે છે.
ભારત માતા કી. આપણા સાંસદ જસુભાઈ રાઠવાજીને વિનંતી કરીશ તેઓ પણ.
તમે બંધ કરવાનું કામ કરો.
શું થયું બિપિનભાઈ?
આટલા વખતથી એમને કોમ કરે છે.
ભારત માતા કી. આપણા સાંસદ જસુભાઈ રાઠવાજીને વિનંતી કરીશ તેઓ પણ.
સંસદની કામગીરી કેટલી બધી તો શહેરનો એક કાર્યકર્તા પૂછે નહીં આ. આ બોલો, પ્રદેશ વાળા થાકી તો હું વાત કરો છો? હે? મને ના બેજાય.
અહીંયા આપણે આ વીડિયો પણ જોયો જેની અંદર આ એક કાર્યકર્તા જાહેરમાં કહે છે કે આટલા વર્ષોથી ભાજપ માટે કામકાજ કરીએ છીએ એનું જ આ પરિણામ છે. વધુમાં જો આખી બાબતને લઈ અને ચર્ચા કરવામાં આવે તો વડોદરામાં પ્રદેશ સ્તરે થયેલી બે નિયુક્તિઓ જે કરવામાં આવી છે એ વાતને લઈ અને અહીંયા ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આ જો નિમણૂકની વાત કરવામાં આવે તો વડોદરામાં જે સાંસદ છે એમને યુવા મોરચાના પ્રમુખ તરીકે જવાબદારી આપવામાં આવી છે અને એક બીજો હોદ્દો જે વડોદરાના જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ છે એમને પ્રદેશના ઉપાધ્યક્ષ પણ બનાવવામાં આવ્યા છે. હવે આ બાબતને લઈ અને જો ચર્ચા કરવામાં આવે તો આ બંને નેતા સૌપ્રથમ તો વડોદરાના નથી. હવે આ તમામ બાબતને લઈ અને વડોદરામાં જે ભાજપના કાર્યકર્તાઓ છે એની અંદર રોષ જોવા મળી રહ્યો છે. આ નેતાઓની સામે અવાજ ઊભા કરતા જોવા મળી રહ્યા છે અને આજ એમનો સન્માન કાર્યક્રમ હતો અને સન્માન કાર્યક્રમ દરમિયાન આ તમામ નેતાઓની હાજરીમાં એક કાર્યકર્તા ઊભા થયા. આ કાર્યકર્તાનું નામ છે બિપિન પટેલ અને એમણે જાહેરમાં જ કહી દીધું કે આટલા વર્ષોથી ભાજપ માટે અમે કામ કરીએ છીએ એનું જ આ પરિણામ છે. આ સમગ્ર બાબતે હાલ અનેક ચર્ચાઓ પણ થઈ રહી છે. આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.